જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 2/8/2025ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સિપૂ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો, તો આજે આપણે સિપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, હાલમાં ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે સિપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સિપુ ડેમની સપાટી 580.54 ફૂટે છે. સિપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સિપૂ ડેમ 12% જેવો ભરાયેલો છે. મિત્રો, હાલમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સિપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે, એટલે સિપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સિપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે સિપૂ ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના સિપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.